હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ખૂબ જ ખૂબ જ ખૂબ જ ખુશીના સમાચાર આવી ગયા છે. ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ખૂબ મોટી ભરતી પ્રક્રિયાનો એજન્ડા આવી ગયો છે. તો આપણે લોકો વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન યોજાયેલ પરીક્ષાનો અને પરિણામનો કાર્યક્રમ જોઈ લઈએ. મિત્રો, મુખ્યત્વે ગુજરાત પંચાયત સેવા પસંદગી બોર્ડ, ગુજરાત ગૌણ સેવા પસંદગી બોર્ડ, જીપીએસસી, આ ત્રણ મોટી સંસ્થાઓ છે જે આપણા વિદ્યાર્થીઓને નોકરી આપવા માટેની એક્ઝામો લેતી હોય છે. તો તેમાંની જ આ એક જે ક્લાસ થ્રી લેવલની એક્ઝામ લેતી હોય છે, તો તેના માટેનું આપણે સંપૂર્ણ પ્રોગ્રામ જોઈ લઈએ. મિત્રો, આ તમામ ભરતી વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં આવવાની છે અને આની ઓફિશિયલ વેબસાઇટ જોઈએ તો H T T P S જેમ double slash G P S S B dot G U J A R A T Gujarat dot G O V dot in પર આપને સમયાંતરે ચેક કરતું રહેવાનું છે અને આમાં આપેલી જાહેરાત મુજબ જ બને ત્યાં સુધી ફોર્મ બહાર પડતા હોય છે, એક્ઝામ લેવાતી હોય છે અને પરિણામ પણ અપાતું હોય છે, પરંતુ અનિવાર્ય સંજોગોના લીધે એ લોકો આમાં ફેરફાર કરી લેતા હોય છે. મિત્રો, ટોટલ જોઈએ તો ત્રીસ અલગ અલગ જાહેરાત આવવાની છે. આપણે બધાના નામ અને એની વિગતો જાણી લઈશું. જાહેરાત ક્રમાંક એક જોઈએ તો લેબોરેટરી ટેકનિશિયન છે, જેમાં તેતાલીસ જગ્યા ખાલી છે. જાહેરાત પ્રસિદ્ધ થવાની તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ, પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસમાં અને પરિણામ નવેમ્બર બે હજાર પચીસમાં છે. બે નંબરની જાહેરાત છે સ્ટાફ નર્સ, છત્રીસ જગ્યા છે. પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ જાહેરાત બહાર પડશે. ઓક્ટોબર બે હજાર પચીસમાં પરીક્ષા લેવાશે અને નવેમ્બર બે હજાર પચીસમાં પરિણામ જાહેર થશે. ત્રીજા નંબરની જાહેરાત છે મિત્રો, વિસ્તરણ અધિકારી ખેતી, જેમાં મિત્રો બાર પોસ્ટ હોવાની છે અને પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ એની એક્ઝામ લેવાની છે, સોરી, જાહેરાત બહાર પડવાની છે. ઓક્ટોબર બે હજાર પચીસમાં એક્ઝામ અને નવેમ્બર બે હજાર પચીસમાં રિઝલ્ટ આવવાનું છે. ચોથા નંબરની છે મિત્રો પશુધન નિરીક્ષક, જેમાં ત્રેવીસ પોસ્ટ છે. પચીસ ત્રણ પચીસના રોજ જાહેરાત, ઓક્ટોબર બે હજાર પચીસમાં એક્ઝામ અને નવેમ્બર બે હજાર પચીસમાં રિઝલ્ટ આવવાનું છે. પાંચમા નંબરની જાહેરાત છે આંકડા મદદનીશ. મિત્રો, આંકડા મદદનીશ, પછી વિસ્તરણ ખેતી અધિકારી, પશુધન નિરીક્ષક, એ બધી Upper class level upper class three લેવલની પોસ્ટ છે, જે ખૂબ જ સારી ચાલીસ હજાર આઠસો એની સ્ટાર્ટિંગ સેલેરી હોય છે. તો આપ લોકો ચોક્કસથી આ બાબતને ગંભીરતાથી લેજો, કારણ કે આટલી બધી સુપર ક્લાસ થ્રીની, અપર ક્લાસ થ્રીની ભરતી મેં તો મારી લાઈફમાં પહેલી વાર જોઈ છે. જોકે જે તે ટાઈમે થતી હશે, પરંતુ અમારી પાસે આવા કોઈ ઓનલાઈન માધ્યમો નહોતા, એટલા માટે અમને વિગતે માહિતી કે સમયસર માહિતી મળતી ન હતી અને એટલા માટે જ અમે માહિતીથી વંચિત રહી ગયા. પણ તમે ન રહ્યો એટલા માટે હું આ વીડિયો શૂટ કરી રહી છું. આંકડા મદદનીશની અઢાર જગ્યા છે. પચીસ ત્રણ પચીસના રોજ જાહેરાત, ઓક્ટોબર પચીસમાં એક્ઝામ અને નવેમ્બર પચીસમાં રિઝલ્ટ આવવાનું છે. છ નંબરની જાહેરાત છે મિત્રો, જુનિયર ફાર્માસિસ્ટ. જે લોકોએ ફાર્માસિસ્ટનો કોર્સ કરેલો હોય તે લોકોને આમાં ભરી શકાય છે. તેતાલીસ જગ્યાઓ છે. પચીસ ત્રણ પચીસના રોજ જાહેરાત થશે, નવેમ્બર પચીસમાં એક્ઝામ લેવાશે અને ડિસેમ્બર પચીસમાં મિત્રો આનું રિઝલ્ટ આવશે. મિત્રો, એક જ મહિનામાં રિઝલ્ટ આવશે એટલો એક્યુરેટ પ્રોગ્રામ આ લોકોએ આપ્યો છે, એટલે ખરેખર બહુ ખુશીની બાબત છે કે તમે નિશ્ચિંત થઈને તમારો આખો શેડ્યુલ બનાવી શકો છો કે ક્યારે શું કરી શકીએ. ત્યારબાદ મિત્રો, વિસ્તરણ અધિકારી સહકાર ગ્રેડ ટુની આઠ પોસ્ટ છે, જે પચીસ ત્રણ પચીસના રોજ જાહેરાત, નવેમ્બર પચીસના રોજ એક્ઝામ અને ડિસેમ્બર પચીસના રોજ મિત્રો આનું રિઝલ્ટ આવવાનું છે. ત્યારબાદ સંશોધન મદદનીશ, જેની પાંચ પોસ્ટ હતી અને પચીસ ત્રણ પચીસના રોજ આની જાહેરાત થયેલી હતી. નવેમ્બરમાં એની એક્ઝામ છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં આનું રિઝલ્ટ આવવાનું છે. મિત્રો, જે લોકોએ મુખ્ય સેવિકામાં ફોર્મ ભર્યું હોય ને જે લોકો રાહ જોતા હતા તે લોકોની જાહેરાત પચીસ ત્રણ પચીસના રોજ થયેલી હતી અને એક્ઝામ નવેમ્બર બે હજાર પચીસમાં લેવાવાની છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં તેનું રિઝલ્ટ આવવાનું છે. મિત્રો, ગ્રામ સેવકની એકસો ને બાર પોસ્ટ માટે જાહેરાત થયેલી હતી, તેની એક્ઝામ નવેમ્બર બે હજાર પચીસમાં છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં તેનું રિઝલ્ટ આવવાનું છે. ત્યારબાદ મિત્રો, ફિમેલ હેલ્થ વર્કરની ત્રણસો ને ચોવીસ જગ્યા માટેની જે જાહેરાત થયેલી છે તેનું નવેમ્બર બે હજાર પચીસમાં એક્ઝામ છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં રિઝલ્ટ આવવાનું છે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બસો ને બે જગ્યા માટે જે જાહેરાત થયેલી હતી તેનું નવેમ્બર બે હજાર પચીસમાં એક્ઝામ છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં એનું રિઝલ્ટ આવવાનું છે. તેર નંબરની જાહેરાત મિત્રો, જુનિયર ક્લાર્ક વહીવટ અને હિસાબ બંનેની થઈને એકસો ને બે જગ્યા છે અને પચીસ ત્રણ પચીસના રોજ એની જાહેરાત આવવાની હતી, આવી ગઈ છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં મિત્રો એક્ઝામ છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં જ રિઝલ્ટ પણ આવવાનું છે.
ગ્રામ પંચાયત મંત્રી મિત્રો, ટીસીએમ તલાટી કમ મંત્રી બસો ને આડત્રીસ જગ્યાઓ માટે જાહેરાત થઈ ચૂકેલી છે, જેની પરીક્ષા ડિસેમ્બર બે હજાર પચીસમાં છે અને રિઝલ્ટ ડિસેમ્બર બે હજાર પચીસમાં આવવાનું છે. આંકડા મદદનીશ ઇજનેર, જેની અડતાલીસ જગ્યા માટે ભરતી બહાર પાડેલી છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં પરીક્ષા છે અને ડિસેમ્બરમાં જેનું રિઝલ્ટ આવી જવાનું છે. સોળ નંબરની ભરતી મિત્રો નાયબ ચીટનીશની છે, જેમાં સત્તર જગ્યાઓ છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં તેની પરીક્ષા લેવાની છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં જ તેનું રિઝલ્ટ આવવાનું છે. વર્ક આસિસ્ટન્ટની મિત્રો તાજેતરમાં જ જાહેરાત બહાર પડેલી હતી, જે નવસો ને ચોરાણું જગ્યા માટે હતી, જેની પરીક્ષા ડિસેમ્બર બે હજાર પચીસમાં છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં તેનું રિઝલ્ટ આવવાનું છે. ટ્રેસરની ભરતીનો વીડિયો પણ આપણે મૂકેલો છે મિત્રો, જે બસો ને પિસ્તાલીસ જગ્યા માટેની ભરતી છે અને ડિસેમ્બર બે હજાર પચીસમાં તેની એક્ઝામ છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં તેનું પરિણામ આવવાનું છે. મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પ્રસિદ્ધ થનાર જાહેરાત તેમજ પરીક્ષા પરિણામની સંભવિત તારીખો આમાં દર્શાવેલી છે. અધિક મદદનીશ ઇજનેરની જાહેરાત પ્રસિદ્ધ થવાનો સંભવિત માસ મિત્રો સપ્ટેમ્બર માસ. હવેની જે જાહેરાતો છે એ થવાની બાકી છે અને અગાઉની જે મેં બોલી એ તમામની જાહેરાતો થઈ ચૂકી છે, પણ એમાં એક્ઝામ અને રિઝલ્ટનો ટેન્ટેટિવ મંથ એમાં દર્શાવેલો છે. અને હવેની જે વાત કરીએ છીએ તેમાં તમામ જાહેરાત, ટેન્ટેટિવ એક્ઝામ ડેટ અને ટેન્ટેટિવ રિઝલ્ટ ડેટ જણાવવાની છું. એમાં આંકડાકીય અધિક મદદનીશ ઇજનેર બે હજાર પચીસમાં જાહેરાત આવશે સપ્ટેમ્બર માસમાં, જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં એક્ઝામ અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં પરિણામ. જુનિયર ક્લાર્ક વહીવટી અને હિસાબી, જેની જાહેરાત નવેમ્બર બે હજાર પચીસમાં થશે, મે બે હજાર છવ્વીસમાં એનું એક્ઝામ હશે અને જૂન બે હજાર છવ્વીસમાં એનું રિઝલ્ટ આવશે. F H W female health work worker December બે હજાર પચીસમાં એની જાહેરાત બહાર પડશે અને મે જૂન બે હજાર છવ્વીસમાં એની એક્ઝામ રાખવાની થશે અને જુલાઈ બે હજાર છવ્વીસમાં એનું રિઝલ્ટ આવશે. મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષો માટે મિત્રો ડિસેમ્બર બે હજાર પચીસમાં જાહેરાત બહાર પડશે, મે જૂન બે હજાર છવ્વીસમાં એની પરીક્ષા લેવાશે અને જુલાઈ બે હજાર છવ્વીસમાં એનું રિઝલ્ટ આવશે. લેબોરેટરી હેલ્થ ટેકનિશિયન ડિસેમ્બર બે હજાર પચીસમાં મિત્રો જાહેરાત થશે, જૂન જુલાઈ બે હજાર છવ્વીસમાં એક્ઝામ અને જુલાઈ ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં રિઝલ્ટ આવશે. જુનિયર ફાર્માસિસ્ટ બે હજાર પચીસમાં ડિસેમ્બર માસમાં એની એક્ઝામ જાહેરાત બહાર પડવાની છે અને જૂન જુલાઈ બે હજાર છવ્વીસમાં એક્ઝામ, જુલાઈ ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં રિઝલ્ટ બહાર પડવાનું છે. ગ્રામ પંચાયત સેક્રેટરી, તલાટી કમ મંત્રી જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં મિત્રો નવી જાહેરાત બહાર પડશે. જુલાઈ બે હજાર છવ્વીસમાં પરીક્ષા અને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં રિઝલ્ટ આવશે. ગ્રામ સેવકની નવી જાહેરાત જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આવશે. જુલાઈ બે હજાર છવ્વીસમાં પરીક્ષા અને ઓગસ્ટ સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં રિઝલ્ટ આવવાનું છે. મિત્રો, નાયબ ચીટનીસની નવી જાહેરાત જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં, જુલાઈ બે હજાર છવ્વીસમાં એની એક્ઝામ અને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં એનું રિઝલ્ટ આવવાનું છે. નવી મુખ્ય સેવિકાની પરીક્ષા મિત્રો ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં છે જાહેરાત, સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં એનું પરીક્ષા ગોઠવવાની છે અને ઓક્ટોબર નવેમ્બર બે હજાર છવ્વીસમાં એની રિઝલ્ટ આવવાનું છે. પશુધન નિરીક્ષકની નવી જાહેરાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આવવાની છે. સપ્ટેમ્બર બે હજાર છવ્વીસમાં મિત્રો આનું એક્ઝામ ગોઠવવાની છે અને ઓક્ટોબર નવેમ્બરમાં રિઝલ્ટ આવવાનું છે. આંકડા મદદનીશ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં જાહેરાત બહાર પડવાની છે. સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર છવ્વીસમાં પરીક્ષા લેવાશે અને ઓક્ટોબર નવેમ્બર બે હજાર છવ્વીસમાં રિઝલ્ટ આવવાનું છે. મિત્રો, આ જાહેરાતમાં સૂચનાઓ જોઈએ તો ક્રમ ઓગણીસથી ત્રીસ માસ અને ઉક્ત કેલેન્ડરમાં દર્શાવેલ તમામ સંવર્ગોની પરીક્ષાની તારીખનો માસ સંભવિત છે, જેથી કોઈપણ કારણસર જાહેરાત કે પરીક્ષાના માસમાં ફેરફાર કરવાનો મંડળનો આબાદિત અધિકાર રહેશે. ઉપર દર્શાવેલ ભરતી કેલેન્ડરની વિગતો ઓગણીસથી ત્રીસમાં માંગણા પત્રકની ઉપલબ્ધિને આધીન રહેશે તથા માંગણા પત્રક મોડા મળવા કે ન મળવાના સંજોગોમાં જાહેરાત યા તો ભરતી કેલેન્ડર મુજબ પ્રસિદ્ધ ન પણ કરી શકે તો ભરતી કેલેન્ડર પૂરતી રદ થઈ શકે છે. બરોબર. ઉમેદવારોની આખરી પસંદગી અંગેના ધોરણો તથા અન્ય અગત્યની બાબતો ભરતી અંગેની વિગતવાર જાહેરાત ક્રમ નંબર ઓગણીસથી ત્રીસ પ્રસિદ્ધ થશે તેમાં દર્શાવવામાં આવશે. મિત્રો, સોળ સાત બે હજાર પચીસના રોજ આ અપડેટ આવી ગઈ છે, એટલે જે લોકો નવી જાહેરાતોની કાગડોળે રાહ જોતા હતા તેમના માટે પણ ખુશીના સમાચાર છે અને પરીક્ષાની જે લોકો રાહ જોતા હતા તેમના માટે પણ અગત્યની અપડેટ છે. તો આવા જ અવનવા વીડિયો અને આ તમામ નવી જાહેરાતો જ્યારે બહાર પડશે ત્યારે ઓન the spot તમારા સુધી પહોંચાડવા માટે અમે તત્પર છીએ અને આ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો અને તમારા જેવા તમામ લોકો સુધી આ વીડિયો ચોક્કસથી પહોંચાડો, જેથી કરીને તમામને માહિતી મળી રહે. અન્ય વીડિયો આવે ત્યાં સુધી આવજો.